સુરતના કીમ ચાર રસ્તા નજીક કાર અને ડમ્પર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં કાર ચાલકનું કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. સુરત નેશનલ હાઈવે 48 પર 24 કલાકમાં બીજા ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે. કીમ ચાર રસ્તા નજીક કાર અને ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. સર્જાયેલા અકસ્માતમાં એક કાર ચાલકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. અન્ય એકને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. આ અકસ્માતની ઘટનામાં એક યુવાન ઈજાગ્રસ્ત થતા તેને તાત્કાલિક જ સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો છે. અકસ્માતની ઘટનાને પગલે હાઈવે પર લાંબો ટ્રાફિક જામ થયો હતો. સુરત જિલ્લા ટ્રાફિક પોલીસ અને એનએચએઆઈની ટીમ સ્થળ પર પહોંચી હતી અને ટ્રાફિક પૂર્વવત કરવાની કામગીરી કરી હતી. નેશનલ હાઈવે 48 પર 24 કલાકમાં બીજી અકસ્માતની ઘટનાને પગલે લોકોમાં ભય ફેલાયો હતો. કીમ ચાર રસ્તા નજીક કાર અને ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં કારનો કચ્ચર ઘાણ નીકળી ગયો હતો અને એક યુવાનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે કોસંબા અને કીમ વચ્ચે ગઈકાલે ટ્રિપલ અકસ્માતની ઘટના સામે આવી હતી. Bureau report, S24 news, Kim.